સુરત એલપી સવાણી રોડ પર મા લક્ષ્મી સોસાયટી રો હાઉસ ખાતે રામલલાની અયોધ્યામાં રામજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે મહાલક્ષ્મી રો હાઉસ ખાતે ઘરે ઘરે રંગોળી અને ઘરે ઘરે ઝંડા ફરકાવીને ભજન કીર્તનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને સોસાયટીમાં ઉત્સાહ અને ઉલ્લાસ સાથે બધાએ રંગે ચંગે રામલલાને ઉત્સવ ઉજવ્યો હતો. Bureau report, Tanna Samachar.
મારું નામ વિનય રજનીકાંત શાહ છે. હું અહીંયા મહાલક્ષ્મી રો હાઉસમાં રહું છું અને મારો રિયલ એસ્ટેટનો બિઝનેસ છે.
વિનયભાઈ, આજે શું પ્રોગ્રામ છે અને કઈ રીતની ઉજવણી કરવામાં આવી છે?
અયોધ્યાની અંદર 22 તારીખે જે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા રાખવામાં આવી હતી, એ અનુસાર અમારી સોસાયટીને પણ દરેક સભ્યોએ નક્કી કર્યું કે ભાઈ, આપણે પણ રામલલાની ઉજવણી કરીએ અને દરેકે દરેકે આ સોસાયટીની અંદર ખૂબ જ સરસ રંગોળીઓ પાડી છે અને ભોજનનું પણ આયોજન કર્યું છે અને નાના છોકરાને એક રામ બનાવીને અમે રામજીની પણ એ કરી છે.
કીર્તિબેન અતુલભાઈ પ્રજાપતિ.
કીર્તિબેન, આજે શું પ્રોગ્રામ છે અને કઈ રીતે ઉજવણી કરવામાં આવી રહી છે?
આજે શ્રી રામ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા આજે 500 વર્ષ પછી અયોધ્યામાં થઈ રહ્યો છે. એની નિમિત્તે અમે આજે સોસાયટીમાં બધી બહેનો, 1થી 43 નંબરની બહેનો ભેગા મળીને આ રામ મંદિરનું આયોજન જેમ અયોધ્યામાં થઈ રહ્યું છે, એનો અમે આનંદ ઉલ્લાસ અહીંયા અમારી મહાલક્ષ્મી સોસાયટીની અંદર ઉજવીએ છીએ. અને સવારથી બહેનો બધી રંગોળી કરી, પ્રસાદી અને જે કંઈ થતું હોય પ્રવૃત્તિઓ, ભજન કીર્તન કર્યું છે અને નાના બચ્ચાઓને પણ રામ બનાવીને અમે આનંદ ઉલ્લાસ ઉજવીએ છીએ.